જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ વિડીયોમાં અજા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે અજા એકાદશી. એકાદશીનું આ વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે. આ વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ તેમજ ગુમાવેલી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે તથા જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે માતા તુલસીની પૂજા કરવી. એકાદશીનું વ્રત કરનારને દશમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. પ્રથમ પૂજાના સ્થળને સ્વચ્છ પવિત્ર કરવું. પંચામૃતથી પ્રભુ શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને સ્નાન કરાવવું. ત્યારબાદ ચંદનયુક્ત જળથી સ્નાન કરાવવું, જે ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. જો મૂર્તિ ન હોય તો ફોટાની પૂજા કરવી. અજા એકાદશીના દિવસે પ્રભુ શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે પછી પ્રભુના બાળ સ્વરૂપની મૂર્તિને ચંદનના જળથી સ્નાન કરાવવું, જે કરવાથી ગુરુગ્રહ મજબૂત બનશે, જે જીવનને ખુશીઓથી ભરી દેશે. આ રીતે શ્રીહરિને સ્નાન કરાવી, વસ્ત્રો પહેરાવી, ચંદનનું તિલક કરવું, ફૂલ, માળા, ધૂપ, દીપથી પૂજા કરવી. આ દિવસે ભગવાનને ખારેકનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આથી ભગવાનને ખારેક, બદામ, ડ્રાયફ્રૂટ તેમજ ઋતુના ફળ અર્પણ કરવા. આ રીતે એકાદશી વ્રતનું પૂજન કરી ઉપવાસ કરવો. આ દિવસે અન્ન ગ્રહણ ન કરવું. માત્ર અન્ન ન લેવું એટલું જ નહીં, પરંતુ દિનચર્યામાંથી થોડો સમય કાઢી ભાગવદ્ ગીતા, કૃષ્ણ કીર્તન કરવું. પુરાણોમાં કહ્યું છે કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક આ એકાદશીનું વ્રત કરે છે તેના પૂર્વજન્મના પાપનો નાશ થાય છે. આ જન્મમાં સર્વે સુખ, સમૃદ્ધિ, સંતાન લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આ રીતે વ્રત, પૂજન, ઉપવાસ કરવો તેમજ એકાદશી વ્રતની કથા સાંભળવી. દરેક વ્રતમાં વ્રતની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. કથા શ્રવણ કરવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે તથા વ્રત કર્યાનું પુણ્યફળ અનંત ગણું વધી જાય છે. તો મિત્રો, આ હતી અજા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને અજા એકાદશી કહેવાય છે. એ બધા જ પાપોનો નાશ કરવાવાળી છે. આ દિવસે જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરીને અજા એકાદશીનું વ્રત કરે છે એના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. એની પૌરાણિક કથા એવી છે કે પહેલાંના વખતમાં હરિશ્ચંદ્ર નામે પ્રખ્યાત ચક્રવર્તી રાજા થઈ ગયો. એ ચુસ્ત સત્યવાદી હતો. કોઈ કર્મના ફળરૂપે એને રાજ્ય છોડવું પડ્યું. પોતાની પત્ની અને પોતાના પુત્રને પણ વેચવા પડ્યા. પછી પોતે પણ વેચાઈ ગયો.
પોતે પુણ્યાત્મા હતો, છતાં પણ કર્મયોગે ચંડાળને ત્યાં નોકર તરીકે રહેવું પડ્યું. સ્મશાનમાંથી મળદા પરનું કાપડ લેવાનું કામ કરવું પડ્યું. છતાં પણ રાજા હરિશ્ચંદ્રે સત્યનો ત્યાગ ન કર્યો. આ પ્રકારે ચંડાળને ત્યાં નોકરી કરતા કરતા ઘણા વર્ષો વીતી ગયા. પછી તે રાજા ચિંતા કરવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં, આ સ્થિતિમાંથી મારો ઉદ્ધાર કેવી રીતે થશે? રાજાને શોકાતુર રહેતો જોઈ એક મુનિ તેની પાસે આવ્યા. તે મુનિ હતા ગૌતમ ઋષિ. રાજાએ તેને પ્રણામ કર્યા અને પછી પોતાની કથા સંભળાવી. રાજાની વાત સાંભળીને ગૌતમ ઋષિએ કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અજા નામની એકાદશી આવે છે. તે ઘણી પુણ્યમયી છે. એનું તમે વ્રત કરો, આથી તમારા પાપનો અંત આવશે. આ દિવસે ઉપવાસ કરીને જાગરણ કરજો. આમ કહીને ગૌતમ ઋષિ અંતર્ધ્યાન થઈ ગયા. ઋષિના કહેવા પ્રમાણે રાજા હરિશ્ચંદ્રે વિધિપૂર્વક એ વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એમના બધા જ પાપોનો નાશ થયો. પોતાની પત્ની સાથે મિલાપ થયો અને એમનો પુત્ર પણ સજીવન થયો. દેવલોકમાંથી દેવતાઓએ દુંદુભી અને નગારા વગાડ્યા તેમજ ફૂલોની વૃષ્ટિ કરી. એને એનું રાજ્ય પાછું મળ્યું. અંતમાં એ પોતાના પરિજનોની સાથે સ્વર્ગમાં ગયો. હે યુધિષ્ઠર, જે મનુષ્ય શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આ અજા એકાદશીનું વ્રત કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને મૃત્યુ પછી સ્વર્ગલોકમાં જાય છે. એ જ પ્રમાણે આ અજા એકાદશીના મહાત્મ્યને વાંચનાર તેમજ સાંભળનાર પણ અશ્વમેઘ યજ્ઞનું ફળ મેળવે છે. ઇતિ શ્રી નારદ પુરાણે શ્રાવણ માસના વદ પક્ષની અજા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, આપણે સાંભળી અજા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. એકાદશીનું વ્રત એ બધાય વ્રતોમાં ઉત્તમ કહેવાય છે. આ કળયુગમાં એકાદશી જ એવું વ્રત છે કે જે કરવાથી વ્રતધારીની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણ માસના વદ પક્ષમાં જે અજા એકાદશી આવે છે, આ એકાદશીનું વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, એટલે કે ફરી જન્મ લેવો નથી પડતો. આથી જ તેને અજા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીના પ્રભાવથી રાજા હરિશ્ચંદ્રને તેનું રાજ્ય પાછું પ્રાપ્ત થયું હતું. આથી તેને જયા એકાદશી પણ કહેવાય છે. એકાદશીનું આ વ્રત કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. એકાદશીનું આ વ્રત પૂજા કરનારને અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે અજા એકાદશીના દિવસે વ્રત કથા સાંભળવા માત્રથી કે પછી વાંચવા માત્રથી જ શ્રીહરિ વિષ્ણુ તેના ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે, તેને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ આપે છે. અજા એકાદશીના દિવસે આથી વ્રતની કથા જરૂર વાંચવી કે સાંભળવી જોઈએ. શ્રાવણ માસના વદ પક્ષની આ એકાદશી સર્વે પાપોને હરનારી છે.
સત્યવાદી રાજા હરિશ્ચંદ્રએ પણ આ વ્રત કરીને સર્વે પાપોમાંથી મુક્તિ મેળવી હતી. આથી અજા એકાદશી વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. આ એકાદશી વ્રતના પુણ્યના પ્રતાપે જ તેમણે ફરીથી પોતાનું ગુમાવેલું રાજપાટ, પતિ પત્ની અને બાળકો પાછા મળ્યા હતા. એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આથી દરેક ભક્તોએ પાપનો નાશ કરવા, પુણ્યની પ્રાપ્તિ માટે, મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે એકાદશીનું આ ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીના દિવસે અન્ન ગ્રહણ ન કરવું. કહેવાય છે કે એકાદશીના દિવસે પૃથ્વી પરના દરેક પાપ અન્નમાં આવીને વસે છે. આથી એકાદશીના દિવસે અન્ન ગ્રહણ ન કરવું જોઈએ, માત્ર ઉપવાસ કે એકટાણું કે પછી ફળાહાર કરવો. પરંતુ જેમને એકાદશી વ્રત કરવું છે તેમને શારીરિક ક્ષમતા નથી તો તેમણે ત્રણ ટાઈમ સાત્વિક ભોજન લઈને મનથી પવિત્ર રહીને એકાદશીનું વ્રત કરી શકે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે કળિયુગમાં દેહ રાખવો એ જ સાચો ધર્મ છે. આથી શારીરિક ક્ષમતા અને યથાશક્તિ મુજબ જ કોઈ પણ વ્રત કે જપ તપ કરવા જોઈએ. આથી જેમણે વ્રત, પૂજા, ઉપવાસ કરવી છે પરંતુ શારીરિક ક્ષમતા નથી તો તેમણે મન અને વચનથી પવિત્ર રહેવું, કોઈની નિંદા ન કરવી, કોઈનું અપમાન ન કરવું. બની શકે તો જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ગરીબ ભૂખ્યાને ભોજન કરાવવું, ગાયને લીલો ઘાસચારો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, આ દરેક કાર્યો આ દિવસે કરવા. મહર્ષિ વેદ વ્યાસે શાસ્ત્રોમાં ચાર નિયમો બતાવ્યા છે. તેમાંનો પહેલો નિયમ છે માતા પિતાની સેવા કરવી. બીજો નિયમ છે સૌભાગ્યવતી સ્ત્રીએ પતિની સેવા કરવી. ત્રીજો નિયમ છે કોઈની પ્રત્યે ઈર્ષ્યા કે રાગ દ્વેષ ન રાખવો. ચોથો નિયમ છે શ્રી હરિ વિષ્ણુની સેવા પૂજા કરવી. આથી દરેક એકાદશીના દિવસે પ્રભુ શ્રી હરિ વિષ્ણુની સેવા પૂજા કરવી, વ્રત, પૂજા, ઉપવાસ કરવો. આથી એકાદશીનું એવું પવિત્ર વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. એકાદશી વ્રતના પ્રભાવે અનંત ગણા પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. પુણ્યના પ્રતાપે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, ઘરમાં બરકત આવે છે. જો એકાદશીનું વ્રત, પૂજા કે ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી. દર એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, કારણ કે તુલસી એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. તુલસી માતાની પૂજા કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે, ઘરમાં જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, સંતાનની પ્રાપ્તિ થશે, માતા લક્ષ્મી ઘરમાં સદાય સ્થાયી નિવાસ કરશે. આવો મહિમા છે એકાદશી વ્રતનો. તો મિત્રો, આ હતી અજા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.